નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સેવા પખવાડિયા અંતર્ગત રાણપુરમાં આવેલ આયુષ્ય આરોગ્ય મંદિર ચારમાં ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ચાલતા સેવા પખવાડિયા અંતર્ગત બોટાદ જિલ્લાના રાણપુર શહેરના મેઘાણીનગર વિસ્તારમાં આવેલ આયુષ્ય આરોગ્ય મંદિર ચારમાં ફ્રી રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં નાગનેશ પીએચસી સેન્ટરના ડૉક્ટર કેવલ પટેલ અને ડૉક્ટર પારુલ જમોટ દ્વારા તમામ દર્દીઓને તપાસ કરી યોગ્ય દવા આપવામાં આવી હતી તથા સુપરવાઇઝર ગાઢવીભાઈ, મયુરભાઈ સોયા, બળદેવભાઈ દલવાડી, સ્મિઝલબેન તથા આરોગ્ય સ્ટાફ હાજર રહ્યા હતા. આ કેમ્પમાં કુલ એકસો સત્તાવન દર્દીઓના મેડિકલ ચેકઅપ કરી યોગ્ય દવા વિનામૂલ્યે આપવામાં આવી હતી. Bureau report Rohit R Jatapara, Botad.